હા મનસુખભાઈ બોલો.
હા
હા મનસુખભાઈ, આપણે ઓલા જયેશભાઈ પંડ્યાના નંબર ખરા?
હા ખરા.
અરે એવું છે કે હું રાજપૂત છું, પણ અમારા માતાજી ઓલા જનાવર થતા હતા ને,
હા,
એ કોકે મારા પર અરજી દઈ દીધી છે. લખતર પોલીસ સ્ટેશનમાં મને બે વખત બોલાયો.
તો તમે જનાવર દેતા છો?
હા, એટલે પેલા કરતા હતા મેં કહ્યું સાહેબ, અને અત્યારે નથી કરતા, પણ મને કે તમારે બે મહિના પહેલા કરેલા હતા. મેં સાહેબ પણ હું સુરેન્દ્રનગર રહું.
હા,
મેં કહ્યું સાહેબ.
છે છે એટલે તમે તમે ભુવા આવી છો?
હા, હું ભૂવો, પણ હું અહીંયા સુરેન્દ્રનગર રહું.
એટલે ઈ પણ જયંતભાઈ અરજી ન કરી હોય.
હા હા.
ઈ તમારે ન્યાના ન્યાના હોય ને.
ના, અહીંયાના નથી કોઈ કરી. અમારા ગામમાં હું જઈ આવ્યો, મને પછી રામ રામ કર્યા, મને કે આવો આવો કે દરબાર ઘટમાં પછી. પણ એ કે ઉપરથી તમારે આ વિજ્ઞાન વાળા એ કોકે દીધી હોય ને, એટલે કે ઓલું થયું. એટલે મારે એમને મળવું હોય કે ભાઈ અમે જુબાની દઈ દીધી કે અમે,
એમ ન હોય, મારી વાત સાંભળો, એમાં વીડિયો બીડીયો વાયરલ થયો હોય.
હા, વિડીયો વાયરલ થયો હોય એવું થયું હોય.
હા, કેમ કે કોઈની હારે વ્યક્તિગત કોઈ અરજી ન કરે, તમારું કઈ પુરાવો આવે ને એટલે થાય.
હા
એટલે પછી જનાવર ભેગા આપણે ને અડધા જનાવર આપણે નહીં કરે.
હા, એ તો આપણને લઈ જાય, એ તો એ દેખીતા છે. એટલે આનું શું કરવું પડે? આપણે વિજ્ઞાન વાળાને મળવાનું કીધું હોય સાહેબે.
ક્યાં સાહેબે મને નામ દ્યો છે?
એ લખતર તાલુકામાં સાહેબે કીધું કે તમે વિજ્ઞાન વાળા પાસે જી આવજો કે.
હા, તો હું તમને જયંતભાઈ છે ને એ એડવોકેટ છે.
તો હે હા, તો એમને અમારો નંબર આપીને મને વાત કરાવજો ને, એટલે આપણે એમની
ઈ વાત ન કરે, તમારે વાત કરવાની. ક્યાંય વકીલો તમને ફોન કરે? તમારે માતાજીને જનાવર તમે ચડાવ્યું છે એટલે જનાવર વાળા ફોન કરે, ઈ તો સાહેબો છે.
નહીં ને. હા, હું જ કરીશ હું, પણ મને મારી પાસે નંબર નથી સાહેબનો.
અને આપણે ક્યાં માતાજીને ભુવા હતા?
આપણે કુળદેવી સિંદુરબાના ભુવા છે.
હા, પણ હવે પછી જનાવર ચડાવ્યા કેટલો સમય થયો હતો?
એને બે બે મહિને જેવું થયું એવડે એમને અમારા કર હતા ને
કર હતા પછી એમાં જનાવર કયું ચડાવ્યું હતું?
જનાવરીમાં અમારે હતા ઘેટો ને બોકડો થાય.
છે પછી બે ચડાવ્યા.
હા, એ તો ચડી ગયા. એ તો બધું એ કે એ લોકોએ કીધું કે અગિયાર વાગ્યા સુધીની બાતમી હતી, એટલે એ કામ બધું પતી ગયું હતું.
હા, એમ હું નથી પૂછતો, હું પૂછું એટલું બોલો એટલે વાત પતી ગઈ.
યા,
હું એમ કઉ છું પછી બોકડો ને ઘેટો ઈ કઈ કઈ માતાજીને ચડાવ્યા હતા?
એ તો આપણે અમારે કળદેવી છે ને સિંદુરમાં, એને.
સિંદૂરમાં બોકડો કઈ મેલડીમાં નહીં
હા એ હા, ના મેરડીમાં અમર નથી.
સિંદૂરમાં એમાં બોકડો લીધો.
હા, એ તો વર્ષોથી એ આ રાજા સાહેબ છે ને, એ વખતમાં અમારે આ જેથી અમે રજપૂત છીએ દરબાર, એ વખતમાં અમારે થતા હતા.
હા,
પછી એક વખત અમારે આવી રીતે થયું ને, તેથી લાપસી થઈ હતી માતાજીની.
આ બોકડામાં પછી આમ ચટણી બટણી નાખીને બનાવો કે મોરું હોય?
નહીં નહીં, એ તો આમાં શું કે જે હવે થતો એ પણ નાખવું તો પડે ને.
ઠીક છે. હવે માતાજી પ્યાલો બેલો પી કે નહીં?
હા, પિયાલો પીવે ને.
હા, કયો પ્યાલો પી?
એ આપણે જે બોકડાનો સાતો એનો જ પિયાલો પીવે ભૂવો.
હા, છે એ તમે તમે પી જાઓ.
હા નહીં, હું પટિયારમાં, હું મોટા ભાઈ ભુવામાં હે.
છે છે એટલે ઈ પી.
હા, એટલે મારા ઉપર આવ્યું હતું પટિયાર ઉપર આ બધું, મને બોલાયો હતો.
હા, એટલે તમે નાના ભુવા ગણાવો મોટા? પઢિયાર મોટો કે રાખડી બંધ?
હા, હું પટિયાર લાકડી બંધ એટલે મારા ઉપર આવે ને.
ઠીક ઠીક, એટલે મેન ભુવા તમે ગણાવો.
હા, મેન ભૂવો હું ગણાય, ઓલા રે ભુવા રે એ પિયાલો પીવે એટલે એ તો માતાજી લખે થઈ જાય ને.
ઠીક ઠીક ઠીક. પછી મા પોલીસ સ્ટેશનમાં બોલાવ્યા હતા, સાહેબે બોલાવ્યા હતા?
હા, સાહેબે કોકે કીધું છે કે મારે ખટારો છે, કઈ ખટરે પછી આવ્યા છે
હા
એટલે પોલીસ ગમે તે આવી હોય, મને પછી બાતમી મળે ને એટલે હું સામે થઈ ગયો સાહેબ પાસે.
હા
હાલો.
હા, તો પછી એમાં છે ને સાહેબે શું કીધું?
હા, એક જ મિનિટ, આ રિક્ષા ઓલે પાણી એમ ને ઢોરાને
હા, તમે એક વાર વ્યા જાવ એટલે વાત થઈ જાય, પૂરું થઈ જાય આગળ.
બે જ મિનિટમાં હું આયા. ઓલા આ રખડતા ઢોરા હોય ને એને એક ભાઈ ભગત છે એની હારે હું બેઠો હું.
હા
બસ આ બે જ મિનિટમાં પહોંચી ગયા. લ્યો. હા, આ તો હું સાંયે બેસી જાઉં. બાપા સીતારામ જગ્યા હે ને અહીંયા આગળ, ચાલુ રાખજો.
હા,
હાલો.
હા હા ભાઈ.
એટલે એમાં એવું હોય કે અમારા ભયું જે છે ને એ ઝઘડો બહુ કરે મારી હારે,
હા,
એટલે એ એમને બધું અમારું લઈ લીધું હોય ભૂવા પણ હું તમને કહું
એટલે તમારે ભુવાપણું પાછું જોઈ છે કે હવે દઈ દીધું તો જોતું નથી?
ના, આપણે તો જોતવાનું હોય, પણ એ લોકોએ અમારા જે ભયું રહ્યા ને એમને અમારું અડધું મઢ ઉપર લઈ લીધું એ લોકોએ.
એટલે ભુવા તમે છો કે હવે ભુવા બદલાવી નાખ્યા?
ના ના, એ વડે નવા ભુવા થાય ભાઈ, અમારે જુવા જૂના ભુવાનું હોય.
ઠીક ઠીક ઠીક. એટલે તમારા પૈણમાં માતાજી આવે છે કે બંધ થઈ ગયા?
હા હા, માતાજી આવે, બધું આવે, એ તો એ આવતા હોય.
ઠીક ઠીક. તો કાંઈ વાંધો નહીં.
હા
તો તમારે હવે તમારે નિમણૂક કરવા માટે થઈને હું કહી દઉં ફોન કરીને?
હા, એમને આપણે સાહેબને કીધું કે ભાઈ અમે હવે નહીં કરવી કોઈ વસ્તુનું, અને આ લોકો કરે તો એને સાહેબે શું કીધું, તો તમે મને જાણ દેજો, તો એ તો મારા બેટા ખૂન કરી નાખે મારું.
આ ખૂન કરી નાખે કહેવાય.
હા, એ તો ખૂન કરી નાખે એવા એવું નહીં.
તમે માતાજીને સમરી લેવાય ને, ઈવડે ક્યાંક હથિયાર બથિયાર લઈને આવે તો માતાજીને સમરણ કરી લેવાય, એટલે પૈણમાં માતાજી આવે એટલે ડબલ તાકાત થઈ જાય. એક તમારી ને ક્યાંક દેવની, બે બે જણા થાવ પછી તો પૂગી જાવ ને.
હા, એટલે અમે તો કીધું સાહેબ, મેં કીધું અમે અમે જીવિત નહીં કરવી, પણ આ લોકો કરે અને મારું નામ આવે તો મારે શું ભાવવું પડે, હું સુરેન્દ્રનગર રહું.
એ બંધ કરી દે ખોટું ને, દેવના અટાણે દુઃખ થાય ને આખી જિંદગી આપણે દીધું ને હવે આપણે જાતિ જિંદગી માતાજીને જાકારો દઈએ તો એને દુઃખ કેવડું થાય?
એટલે આમાં એવું છે કે અમારા ગામમાં અમે રજપૂત છીએ ને સામે સાઠ ઘર દરબારના, એ કોઈ કંઈ કહેતા નથી બિચારા, પણ આ બાજ બાજ કરે ને અમે જયારે
એમને તમે આ ઘેટો ને બોકડો પછી જે નિવેદ કર્યા એનું પછી શું કર્યું તું?
એ તો પછી અમે પરસેથી બધા લઈ લીધી હતી અને અગિયાર વાગે અગિયાર વાગ્યા સુધી એવડે બાજ બાજ કરતા હતા આવડા બધા. પછી બધું
અંદાજે પ્રસાદી કેટલા જણે થઈ છે?
એ વખતે થઈ ગયું બધું કામ બધું એ વખતે.
એમ નહીં, કેટલા અંદાજ અંદાજે પાંચસો હજાર માણે પ્રસાદી પૂજી છે કેટલા જણે?
એ તો એ માનો કે અમારે ધરી ઘર હે,
હા,
તો ધરી ઘરમાં અમે હવોને પરસાદી આપી દી, હવોના ઘરે જઈને કરે. અમે અમે અહીંયા નથી રાખતા કોઈ.
ઠીક ઠીક, સમજાઈ ગયું. મેં કીધું ઓલો ટોપિયો ચડાવો કે પછી ખાવાની રીતે કાચું દઈ દો, સમજાઈ ગયું.
હા, કાચું દઈ દે, હવોને લઈ જાય.
કાચું ઈ ઈ સારું કાચું એટલે હું તીખા મોરું થાય ઉપાધિ નહીં.
હા
ઓલું તો બસ બધે અહીંયા સરખું ખાવું ને.
ના, એટલે એ તો બધું જતું જતું રહે. અમારે દરબાર ગઢમાં અમે અહીંયા પડખે જ રહેવી ને એટલે કોઈ શું કે કચરો બચરો નાખે, આ તે થાય, એટલે બીક લાગે તમને.
ના પડે તમે બીવાનું જ નહીં.
અને
આપણે તમે માતાજી માથે ભરોસો રાખવાનો.
હા, પણ ભરોસો રાખવાનો વાત.
આ તો તમે પોલીસ સ્ટેશન ગયા, બાકી તમારે મારો ભરોસો રાખો ને એટલે તમારે જવું ન પડે, એ ગાડી આવીને લઈ જાય.
હા હા, એ તો એમાં જ હોય ને ભાઈ.
તમારે જવું જ ન પડે, એ લેવા આવે.
હા, હે
હા, માતાજીને પરસો દે ને એટલે લેવા આવે.
હા, એ તો લેવા આવે, એ તો દેખીતા છે.
હવે કાંઈ વાંધો નહીં. હવે આપણે તમારે નવા ભુવા બંધ કરીને અટાણે આપણે જૂના ભુવા ભુવાના પાછા રાખી દેવાના ને.
હા, એટલે જૂના ભુવા મારા મોટા ભાઈ કીધું કે ભાઈ અમે હવે નહીં કરવી, એમને નતા લઈ ગયા જુબાની દેવા, મને એકને લઈ ગયા હતા.
તો તમે પ્યાલો પીધો હોય છે,
મેં એ કીધું, મેં સાહેબ અમે અમે નહીં કરે કોઈ, અને હવે આ બીજા રહ્યા એ રહ્યા અઠવાડિયે અઠવાડિયે કરવા આવે, એનું અમારું નામ આવે તો અમે શું કરવી?
તો હવે બંધ કર્યું કે હજી ચાલુ જ છે?
ઈવડે તો કરે જ છે, અઠવાડિયે મહિનામાં બે વખત કરે મારા બેટા.
ઈ એનું ઈ ભુવાનું નામ શું છે?
એ ભુવાનું આપણે નામ દેવી તો અમારા ઘરે બાજવા આવે એવા હવે ધીંગા ઉઠવા.
અરે બાંધવા થોડા આવે, એકને જામીન ન મળવા દઉં યાર. તમે ફોન કર્યો છે કાંઈ આમાં ઘટે નહીં હો.
હા, એટલે એ તો દેખી
હા, માતાજીને મુઠ્ઠી વરાવ કાકા, એવો તાકાત વાળો માણસ. બોલો નંબર એના.
એનો નંબર નથી મારી પાસે.
તો આ તો ભાઈ આ તો ઓનલાઈન મેલડી છે. તમે જે વાત કરો ને એ તો ઓનલાઈન મેલડી હારે વાત કરો કાકા.
હા,
હું તો મેલડીનો ભૂવો, પણ મારે યુટ્યુબની મેલડી.
ઈ ઈ ઈવડે એને ઈ ભુવો અમારા કાકાનો છોકરો છે, આખા કોઈ એને તે પણ ઘર એની કોલ લઈ લીધા અમારી કોર હતા.
એમ નહીં, જો તમારે મારા મઢમાં આવવું છે, તમારે મારા મઢનો ભૂવો થવું છે, તો પછી આ યુટ્યુબની મેલડીનો
હા,
તો તમે બાનું આપી દઉં.
ના ના, એ તો દેખીતા છે ને. અમે તો ના પાડી દીધી સાહેબ ને, મેં કીધું ભાઈ વિજ્ઞાન વાળા પાસે અમે જી આવજો, અમારી પાસે.
મારી વાત સાંભળો, જો તમારે મારી મેલડીનો ભૂવો થવું હોય તો હું તમને રાખડી બાંધી દઉં.
હા હા
જે દુનિયાના બાપની ટેવટ નથી તમે અડી શકે કાકા, ખમકાર જ કરે જ્યાં જોઈ ત્યાં.
હા, બરોબર.
હા, તો તમારે જો મારા મઢની અંદર ખાતું જોતું હોય,
હા
ચોરાસી ખાતાનો દેવ, તો તમે કહો તો હું રાખડી દઉં.
હા હા, બરોબર છે.
તો તમારી ઈચ્છા છે?
એટલે આપણે તો અમે તો અમે તો ના પાડતી હતી કે ભાઈ અમે અમારા આધારી ઘર છે ને, મેં કીધું અમારું આ સમાધાન થાય તો.
પણ અમારે મારી મેલડી રહી ને ઈ પાછું આ બોકડા ને એવું નથી લેતા હો.
હા, સાચી વાત. અમારે તો આ વર્ષોથી પહેલાનું છે, આજથી નહીં, આજથી આ
અમારે તો ઇંગ્લિશ પી
હા હા
પેક મારે.
ના ના સાચી વાત.
તમારે
એટલે હા
અમારે અમારી મેલડી છે ને એ પાંચ વાગે ઉગમણા મોઢે બે પેક મારે અને ડુંગળી ને ડાળિયા બે ભેગું રાખે એટલે હું ઉલટી થાય નહીં.
હા ના ના સાચી વાત.
હા, બે પેક માર્યા પછી એના અમારી માતાજીની પાછું નિયમ હોય કે ભેગું તીખું ખાવાનું, જો ગળપણ કે મીઠાઈ ખાવ તો ઉલટી થવાની સંભાવના રહી.
ના ના સાચી વાત.
તીખો ખોરાક લેવાનો.
અને આમાં હું અમે તો સાહેબને કીધું કે ભાઈ અમે હવે નહીં કરે, આવડા કરે તો એમની જવાબદારી કરે તો એમને પકડી જાય એમને.
જો તમે હા બ્રો, તમે કર્યું ને એટલે એને તમારા ફોન કર્યા છે.
હા
એ તમે બોકડા ચડાવ્યા ને તઈ ઈવડે એને ફોન કર્યા.
હા
હવે ઈવડા ઈ ચડાવે ને તઈ તમારા સાહેબને ફોન કરી દેવાનો.
તો પણ અમારે યાર બાજુ આવે. એ તો સાહેબે કીધું કે એવડે કરે ને અમને કોઈ બાતમી દેજે ને એટલે એમને જરૂર પકડી લેજો, પકડી લેજો.
હા, એમને ઈ બાંધવા ઈ ભુવન નામ શું છે?
એ ગોવાભાઈ કરીને, ગોવાભાઈ ભગુભાઈ.
ગોવાભાઈ ભગુભાઈ.
હા,
અને ઈ ક્યાં માતાજીના ભુવા છે?
એ આ આ માતાજીના નવા ભુવા થયા હજુ અત્યારે આ બે વર્ષ જેવું થયું, બે પાંચ વર્ષ.
એની ઉંમર કેવડી છે?
એની ઉંમરે અમારે જેટલી જ છે ઉંમર.
ઠીક ઠીક. એટલે એને માતાજી સાક્ષાત વાતું કરે છે કે વેણે વાતું કરે છે?
એને કઈ કરતા નથી. આ પરાણે ભુવા ચડી ગયા ઉપર. અમારે આ દાદા કરીએ છીએ, અમે અમે એકલા છીએ ને ઈવડે જાજા જણા, એટલે અમા બાજીએ કઈ એવું છે નહીં.
પણ આમાં થોડુંક દેવને થોડુંક સમરી લેવાય એટલે તમે તમારી તાકાત વધી જાય.
ના ના આપણે તો અમે અમે ઘરે અમારું પડી ગયું છે, નળિયા લઈ ગયા, બધું લઈ ગયા માણસ.
તો તો
અમે તો બી ગયા કે ભાઈ આ આમાં આપણે કોક દીક વાગી જાય આપણને. અમે તો એમને બોલાયા ને સાહેબે, એટલે અમે લખતર જઈએ લખતર સાહેબ પાસે.
હા, હવે લખતર પોલીસ સ્ટેશનમાં જઈને સાહેબને કહીજો કે હવે અમે બીજી વાર અમે બોકડા ચડાવીશું નહીં, એટલે તમે કઈ કહે નહીં.
ના મને કીધું ને, મને કે તમે દાદા જાઓ તમ તારે તમારું તમારું તમ તાર તમને નહીં પકડવી, તમ તાર ચિંતા ના કરો.
હા, પણ હવે ખમકારો કરીને પાછો બોકડો પકડતા નહીં, નકર પાછા લખતરના સાહેબ આવી છે ને તો પાછા બોકડાને તમે બેને પકડશે.
હા, બેન પકડે એટલે અમે તો
હા, ઈ આ દેવ છે ને ખાકી દેવ બહુ ખરાબ.
પણ એ શું કે કે ઓલા કરે ને તોય તમારા માથે જ રહે, તમને અમે ઓળખી એમ કે.
હા હા, પણ હવે હવે બીજી મારે નવરો બીજી વાર આવું ન કરતા.
તમારી જૂની એમ નહીં, એ શું કે સાહેબ કે તમારી જૂની પેટલી ને તમે જૂના ભુવા હો, આ તો બધા નવા થયેલા હે, બરોબર.
હા,
એ તો આ આમને કોઈ અમે ના ઓળખવી, પણ છતાં એ એ તો જેથી અમે પકડવા આવજો ને એ કરતા ને તેથી એમને પકડી જઈશું કે.
એટલે તમારું નામ શું કીધું?
મારું નામ બાપભાઈ વેરસીભાઈ
બાપભાઈ વેરસીભાઈ અટક
અટક આમ જાદવ છે અને આમ હા જાદવ રાજપૂતમાં આવે.
હા, અને તમારું ગામ?
મારું ગામ વિરમગામ તાલુકામાં ઓગાણ ગામ પડે. મેં આ જમણમાં ખાલી રહેવા આવેલા દરબારગઢમાં. હું તમને બરોબર.
ઠીક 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 ઠીક. પણ હવે છે ને દરબાર રજપૂત, હવે બોકડાને કાપવાનું બંધ કરી દો.
હા, પણ આમાં આપણે કરતા જ નથી. આ તો વીસ હજાર નું નંગ થાય. આ તો ઓલા દીકરાના કર હોય ને કર એમાં કરે.
હા,
પણ હવે આ બધાએ કીધું કે આપણે આનો કંઈક બીજો રસ્તો.
એટલે કર એટલે ઓલા મૂળ દીકરો જન્મ લીધો ને મોવારા કાપે ઈ જ ને.
હા બસ ઈ.
તો હવે દેવની માથા આસ્થા રાખો. હવે અમારે છે ને છોકરા જણે એને મારી જો કદાચ તારામાં પરસો હોય તો મોવારા ઉગવા ન જોઈએ, એટલે આપણે કર લેવા બંધ થઈ જાય.
અરે હા એ તો એમ જ હોય. અને આમાં શું થયું, અમારે એક વખત લાપસી થઈ ગઈ હતી આ અમારે, અને એ સામે શરીફર થઈ ગયા.
શેના શરીર પર થઈ ગયા?
એ અમારા વરોંજ કરતા હતા ને, વરોંજમાં આવી રીતે રાજા લઈને આવ્યા હતા કે ભાઈ આમને આ થયું જનાવર, તો રંગાડાની અંદર લાપસી થઈ ગઈ ને આયા આ કણ શરીફર થઈ ગયા બે.
તો પછી પોલીસ સ્ટેશનમાં ઈ કહી દેવાય ને સાહેબ ને કે ભાઈ આમાં લાપસી ને ઓલું થઈ જાય, પણ બોકડા સડાવો તેથી કરતા ને લાપસી થઈ જાય, નકર આમાં લાપસી તમારી થઈ જાય. હું વાંચું કહું.
હા તે તો આપણી જ થાય.
હા, ઈ થઈ હતી ને ઈ ભૂલી જાઓ. હવે થાહ નહીં ઈ તમને ગેરંટી દઉં.
હવે હવે જમાનો નથી, હવે માતાજી કોઈ સાક્ષાત નથી.
તમે સમજતા નથી, તેદી કાંઈ હતું નહીં, તમારી જેવા લાકડા પકડાવી દીધા, બાકી લાપસી થાય જ નહીં. મારા બાપો આવતો હોય
હા ના થાય, હવે ના થાય કોઈ વસ્તુ
હવે નહીં, તેદી ન થાય. ઈ હું જે ગલકું ખોઈ દીધું એટલે તમે આમાંથી નવરા નો રહ્યો.
એ નહીં. તેથી તો માતાજી અમારા ઘડીએ અને રાજાએ જોયું કે ભાઈ આમાં તો લાપસી થઈ છે ને અહીંયા કણે ચોખા થઈ ગયા.
તમે આખી વાત સમજતા નથી. તઈ તઈએ કાંઈ રૂપિયા જ નહોતા. અટાણા ડોહા મોબાઈલમાં વાત કરો છો, તેદી જીવા જેવો યુગ જ નહોતો ભાઈ.
હા ઉગ નતો, સાચી વાત છે.
અટાણા તમે અટાણા ગાડીઓ જો, ફોર વ્હીલર જો, બાયુની હાડીઓ જો, અરે અટાણા તમારા કપડા જો.
હા
પેલા તો સોવણેમાં ટોલા કાઢી કાઢીને મરી ગયા આવડા.
હા જતા રહેતા હતા ભાઈ, એવું હતું.
હે
ના ના વાત સાચી. એ તો મેં અત્યારે ભાઈને કીધું, મેં કીધું હવે આ રહ્યું ને એ કોઈ કઈ ઉતાવળ કરતા નહીં, કઈ કરતા નહીં, મને બોલાવતા નહીં આ રીતે.
એટલે હા
આ બધો બંદોબસ્ત થાય પછી કંઈક કર્યું. અમે એક જમાદારને મળ્યા અત્યારે અહીંયા અમારા ગામના દરબાર ગઢ છે ને,
હમ
કે એ તમારી વાત સાચી. અમારા ઓલા સુખદેવસિંહ ઝાલા નતા પીએસઆઈ,
હા,
એ મારા અમારા દરબાર છે.
હું ઓળખું નહીં ને ભાઈ.
અરે અહીંયા સૌરાષ્ટ્રમાં રાજકોટ હતા આજથી પંદર વર્ષ પહેલા, દસ વર્ષ થયા રિટાયર થયા, આઠ વર્ષ થયા.
હા હા
સુખદેવસિંહ ઝાલા કહેવાતા હતા આપણા સૌરાષ્ટ્રમાં. પીએસ
હા, ઈ તો બહુ કડક હતા સુખદેવસિંહ ઝાલા.
અમારા ભાણુભા હે અને અમારા દરબાર ગણાય. આમાં અમે રાજના ઓલા ગણાય રાજપૂત, અને એ બહુ એ ટેટ ગણાય. હું તમને
કાંઈ વાંધો કાંઈ વાંધો દાદા, હું છે ને તમારે જે આ થયું ને એ હું યુટ્યુબમાં ચડાવીશ, એટલે બધા તમને હેરાન નહીં કરે કોઈ.
હા બસ એટલું કરજો ને મારું કે ભાઈ એ બાપુ પોતા.
હા સર, હા, પણ એ તમારી મંજૂરી છે ને?
હા હા મંજૂરી જ હોય ને એટલે ભાઈ આ મને ખોટું
હે હા ભાઈ, એટલે આ બધું પાછું બાપા કઈ કરવું સારું, પછી આમાં કાલે લોચા લબાચા ન થાય. હવે તમારો ફોટો હોય તો મોકલી દો આમાં.
ના ના ફોટો હું આયા બજારમાં હું ખટરા લે વેચનો ધંધો હોય ને તો આ કોર્ટે બેઠો હું અત્યારે.
હા,
એક
એ કાંઈ વાંધો નહીં. હાલો તો એ વગર ફોટા મોકલી દઈશ. આપણે ગામ ગામ કયું કીધું?
ગામ આપણું લખતર તાલુકામાં જમર ગામ.
જમ્મર ગામ, લખતર તાલુકો
હા, જિલ્લો સુરેન્દ્રનગર.
અને જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર.
હાલો કાંઈ વાંધો નહીં દાદા, યુટ્યુબમાં મૂકી હો.
અમારે આ દરબારનું નામ એ સુખદેવસિંહ અનુભા અને આપણે જે
ઈ બીજાના કોઈના નામની જરૂર નથી. આ તમારે માતાજી પૂરતી કરો ને, કોઈના નામની આમાં જરૂર ન હોય. કેમ કે આમાં શું છે, તમે બીજાના નામ દ્યો ઈ કાંઈ લેવા દેવા ન હોય.
હા
કેમ કે આ બધી અંધશ્રદ્ધાનું કાર્યક્રમ હોય અને એમાં તમે બીજા હારા માણે નામ દ્યો એટલે ઈ નુકસાની કહેવાય.
ના ના એ અંધશ્રદ્ધામાં જ છે. એ માણસ છે ને એ રહ્યા ને એ અમારા ફેવરમાં જ છે. હું તમને
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મને કન્નડતા હોય ને તો એ વચ્ચે ઊભા રહે એવા છે.
એમ છે,
હાલો હા, કન્નડતા હોય તો એટલે એટલે એ આમાં બધા બધા એગ્રમાં છે અત્યારે મારા એગ્રમાં.
એ કાંઈ વાંધો નહીં.
એ કે સારું તમે આ બધું તમને બંધ કરાવ્યું એનો હા અમે રાજી, પણ તમે આ જામીનની જરૂર પડે તો એમાં ગામ બેઠું તમ તારે તમે પણ તમે જે બોલ
હા પણ કાંઈ વાંધો નહીં. હવે બોકડાને એવું ચડાવતા નહીં.
ના ના એ તો બંધ છે અત્યારે આ વાત.
હા બસ, નકર એમાં જામીન બામીન પડવાનું નહીં છે ને, હેરાન થાઓ.
હા ના ના એ તો અત્યારે અમારે બંધ છે, પણ આ ભયું રહ્યા ને એમ કે કે તમે કે આ શું કામ જવું જોઈએ? મેં પણ મને બોલાવે એટલે જવું તો પડે ને મારે, એમ નામ કંઈ થોડુંક મારે કંઈ રહેવાય
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એમ નહીં. સાહેબે મને બોલાવ્યો તો મારે જવું પડે કે ના જવું પડે?
એ હા, તમારે જયંતભાઈના નંબર જોતા જ આપી દઉં છું, આમાં હાઈ કરીને મોકલજો.
હા તો હું મારા બાબાને હમણાં કહું એટલે હાય કરીને તમારે મોકલી દે. બરોબર. હા હા.
એ ભલે ભલે. હાલો, આ અમે વાયરલ કરી છે હો.